કોઈને કોઈ સ્વરૂપે. એવું બોમ્બાર્ડિંગ આપણે એવું કહેતા હોય છે કે મોબાઈલ હેક થાય છે, મોબાઈલ એક્ચ્યુઅલી મારા ને તમારા મગજ હેક થાય છે, એની પણ ચિંતા કરવાની છે ને. આની તો કોઈ રસ, તમે સાદો એક મોબાઈલ લ્યો ને, એને તમે કોટિંગ કરાવડાવો કે સ્ક્રેચીસ ન પડે. 20,000ના મોબાઈલમાં સ્ક્રેચ ન પડે એની તમે ચિંતા કરતા હોય તો અમૂલ્ય કહેવાય એવા બાળકના માનસ ઉપર અમુક ઉજળાઓ પડે એની ચિંતા તમે કેમ નથી કરતા? કેમ નથી કરતા? જ્યારે જ્યારે જાઓ ત્યારે આવી જગ્યાઓમાં તમે દેખાડજો. એમણે સરસ એક મજાનું મ્યુઝિયમ જેવું કર્યું છે, એમાં સરસ એક સરખા લોટાઓ રાખ્યા છે. ત્યારે બાળકને સમજાવો કે જેટલા ઉજળા રહેશો ને ત્યાં સુધી ઉપર રહેશો. થોડુંક દેતા બાળકને શીખવાડો. બાળક ભૂલ કરે તો એ ભૂલને પણ એક્સેપ્ટ કરતા શીખવો. થાય બેટા ભૂલ. જેટલું બાળકને ડરી ડરીને મોટા કરાવશો, યાદ રાખજો, તમારું બાળક આવતા દિવસોમાં એટલું તમારાથી દૂર રહેશે. એ રાહ જોશે સમયની કે મારે આ ઘરમાંથી બહાર ક્યારે જવાનું થાય. એ હોસ્ટેલ હોય, ક્યાંક બીજે હોય કે ગમે એમ કરીને હોય. અત્યારે સૌથી વધુ ભૂલો છે એ આ ડરના કારણે થાય છે, આ અણગમાના કારણે થાય છે. જ્યારે આવી સરસ સંસ્થાઓમાં છો ત્યારે એવું કરો, તમને એવું લાગે કે તમને અહીંયા સરસ મજાની એવી જગ્યાઓ રમતોની ને એવી નથી મળતી, તો તમે આ સ્કૂલને વિનંતી કરો કે મહિનાનો એક રવિવાર રાખો, અમને બાળકોને મેદાનમાં રમવું છે, અમે પેરેન્ટ્સ સાથે આવશું, પણ બાળકોને રમવા મૂકી નહીં જવાનું, તમારે હારે રમવાનું. પછી શિક્ષકોએ વ્યવસ્થા કરવી, પણ રવિવારે એ લોકોને બોલાવે એવું નહીં. ત્યારે તમારી સાથે રમવાનું, તમારી સાથે વોક કરવાનું. ભાઈએ કીધું કે અમે લોકો આવતા દિવસોમાં તૈયારી કરાવવાના છે આઈપીએસની, યુપીએસસીની. તો પછી તમે એવી રાખો બાળકો, તમે વેબ સિરીઝ મોબાઈલમાં જોયા રાખો તો ભૂલમાં છો, અને પાછા આપણે પ્રાઉડલી કહીએ એ વાંચે ત્યાં સુધી હું જાગું જ, તો ભૂલમાં છું. જાગું છું એનો અર્થ એ વાંચતા હોય તો તમારે વાંચવાનું, એ વાંચે ને તમે મોબાઈલમાં અનુપમા જોવો તેમ નહીં, એમ નહીં. બાળકને મોટાઓનો આદર કરતા શીખવાડો. અને સૌથી મહત્ત્વની વાત છે કે આદર કરતા શીખવાડવાનો હોય, તમે કોઈક વૃદ્ધને આદર આપતા હશો તો એની મેળે તમને આપવા માંડશે. હવે તમે બાને કાંઈ ખબર નથી પડતી એવું દિવસમાં 4 વાર કહેતા હો ને તમે બા થાવ ત્યારે તમને બહુ ખબર પડે એવું માની લે, એમ ભૂલી જાઓ. બાળકોએ જોયા હશે કે મારા દાદા દાદીના પગ મારા પપ્પા દાબતા હતા, મારી મમ્મી દાબતી હતી, તો તમારા પગ દુખશે ત્યારે દાબશે, નહીં તો તમારે તમારા વૃદ્ધત્વ આવે ત્યારે એકબીજાને પગ દાબવા, નહીં તો ગળા તમે ત્યાં દાબો જ છો.
સાદી વાત છે. સરસ મજાની સંસ્થાઓમાં છો, એવા એક જગ્યાએ છો કે જ્યાં તમારે શહેરમાં વળતી બદીઓની ચિંતા નથી કરવાની અને તેમ છતાં આધુનિકતા તમને મળે એવી સંસ્થામાં છો. આધુનિકતાની સાથે સંસ્કાર, સભ્યતા અને ઇતિહાસના વહનમાંથી અને ગહનમાંથી એવું તમને દોહન આ શિક્ષકો અને આ આખી સંસ્થા તમને આપી રહી છે. ત્યારે આપ સૌને વિનંતી છે કે બાળક માટે નિસ્વાર્થ અને બિનશરતી પ્રેમ રાખો. બાળકને કહો કે તું પાસ થા તો તને આઈસ્ક્રીમ મળે એમ નહીં, તને પિઝા ખાવા લઈ જાય એમ નહીં, તું ના પાસ થા તોય તને પપ્પા પિઝા ખવડાવે, પણ તારા પાસ થવાનો આનંદ મને હોય. તો ક્યારેક કોઈ બાળક નિષ્ફળ જાય તો એને પંખે લટકવાનો વિચાર ન આવે. આ તો આપણે એમ કે જો તને માર્ક ઓછા આવ્યા ને તો તારા પપ્પા તો સમજી જ લેજે, એને કંઈક થઈ જ જાહે. એટલે છોકરાને એમ થાય પપ્પાને થઈ જાય ને પેલા હું પંખે લટકી જાઉં, હું મળી જાઉં. શરતોને આધારે બાળકને પ્રેમ ન કરો, બિનશરતી પ્રેમ. એને એવું તો લાગવું જોઈએ કે આ પૃથ્વી પર આ બે જણા છે કે જે મને બિનશરતી પ્રેમ કરે છે, કોઈ શરત વગર. તો એને કોક તમારી પાસે કરવાની એને આનંદ, વિશ્વાસ થોડોક બાળકો ઉપર મૂકવો. સતત તમે આમ ને આમ ઓલા વ્યોમકેશ બક્ષીની જેમ બાળકની પાછળ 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 ફેર્યા કરો તો ભૂલી જાઓ કે કશુંક થાય. બાને ક્યારેક પૂછજો કે એ જે સ્કૂલોમાં ભણ્યા એમણે શું કામ, એમણે મને રસ્તામાં એક બહુ સરસ વાત કરી એ કે નેહલબેન આટલી બધી વસ્તુ, આટલી બધી પ્રવૃત્તિ, આખા દિવસોમાં આટલું બધું કહું ને, પણ મારું સૌથી વધુ ગમતું કામ હોય ને તો શિક્ષણ છે. એમના મનમાં એ જે સ્કૂલમાં ભણ્યા હતા, ઇન્ટરનેશનલ સ્કૂલમાં, એ પ્રમાણેની સ્કૂલ પ્રમાણે આ ચલાવવું છે આ બિલ્ડિંગ કે આખું પ્રાંગણ. પહેલાંના જમાનામાં ગુરુકુળની પરંપરા જ હતી કે એક પરંપરા એવી હોય કે જે શિક્ષણ પણ ચાલતું હોય, પ્રશિક્ષણ પણ ચાલતું હોય અને ધર્મ બાજુ બાજુમાં પડખે હોય. હવે ધર્મ છે તમારે બચાવવો હોય તો એ શિક્ષણના માર્ગે જ તમારે બચાવી શકાશે, કેળવણીના માર્ગે જ બચાવી શકાશે. બાળકને સમજાવવું પડશે કે સંધ્યા ટાઈમે દીવો કરવાનો શું અર્થ છે, ચાંદલો કરવાનો શું અર્થ છે, અન્યને પગે લાગવાનો શું અર્થ છે. હવે એટલો બધો સમય મારી તમારી પાસે નથી, ત્યારે આ બધા લોકો આપણી વારે આવશે. છેલ્લી વાત કહીને મારી વાત પૂરી કરું. છેલ્લો કિસ્સો, મને પણ ખબર છે કે તમારે બધાને જમવું છે. અત્યારે જે યુક્રેનમાં યુદ્ધ થાય છે ત્યાં આર્મેનિયા નામનો એક બહુ જ નાનો એવો ખોબા જેવડો દેશ છે. મને એમ છે લગભગ 82ની ઘટના છે, નેશનલ જિયોગ્રાફીમાં આ આવેલો કિસ્સો છે. સિંગલ પેરેન્ટની ઘટના છે. બાળક અને પિતા એ ઘરમાં એકલા રહે છે. એક દિવસ સવારે બાળક ઉઠે છે, પપ્પા એને ઉઠાડે છે, એટલે બ્રશ કરતી વખતે બાળક એવું કે પપ્પા મારે સ્કૂલે નથી જવું. એટલે બાળક એવું કહે કે આજ તો તારા બહુ ગમતા મેમનો પીરિયડ છે, તને બહુ મજા આવશે. અરમન એ છોકરાનું નામ.
પછી બાળક નાતા પછી નાતા નાતા બાળક પિતાને એમ કે પપ્પા પ્લીઝ સ્કૂલ રહેવા દો ને, આજ સ્કૂલ નથી જવું. એટલે પપ્પા ફરી વાર એમ કે અરે મેં તને કીધું તારા ઓલા ફેવરેટ મેમનો આજ પીરિયડ છે, તને બહુ મજા આવશે સ્કૂલે. નાસ્તો કરતી વખતે બાળક પપ્પાને એમ કે પપ્પા રહેવા દો અને લંચ બોક્સ ન ભરો ને આજ હું ન સ્કૂલે જાઉં, હું ઘરમાં રહીશ, હું તોફાની નહીં કરું. ત્યારે પપ્પા એવું કહે છે બેટા આજે તું જ્યારે સ્કૂલેથી પાછો આવીશ ત્યારે આપણે વળતી વખતે પિઝા ખાવા જશું તારા ફેવરેટ રેસ્ટોરન્ટની અંદર. બાળક પાછી વાર આવે છે. બાળક શૂઝ પહેરતી વખતે પણ પિતાને એવું કહે છે પપ્પા પ્લીઝ સ્કૂલે ન જ જાઓ. એટલે પપ્પા ફરી વાર એમ કહે છે બેટા આજે આપણે બે વોલીબોલ પણ રમશું, તારો ફેવરેટ વર્ડ છે, હું વહેલો આવી જઈશ ઓફિસથી અને આપણે વોલીબોલ રમશું, તું સ્કૂલે જા. બાળક ગારમાં પણ રગજગ રગજગ ચાલે છે, સ્કૂલ નથી જાવું, સ્કૂલે નથી જાવું, સ્કૂલે નથી જાવું. બાળક દરવાજામાંથી ઉતરે છે, ગેટ સુધી જાય છે અને ફરીવાર પપ્પા પાસે કાચ પાસે આવીને એવું કહે છે, આમ આમ ટક ટક કરીને. એટલે પપ્પા સમજી જાય છે, એટલે દરવાજો ખોલીને બહાર આવીને છોકરો કહે પપ્પા પ્લીઝ સ્કૂલે નથી જાઓ, મને લઈ જાઓ ને ઓફિસ તમારી સાથે. ત્યારે પપ્પા પૂરી નિસ્બતથી આંખમાં આંખ નાખીને બાળકને માથે હાથ ફેરીને એવું કહે છે કે હું તને 5 વાગે લેવા આવીશ. ખબર નહીં બાળકને એ ભાવ પિતાના સમજાઈ જાય એમ છે. અને એટલો હરખાતો હરખાતો અરમાન છે એ સ્કૂલમાં જાય છે, દરવાજે જાય છે. પિતા ઓફિસે જાય છે. 2 કલાક પછી ટીવીમાં ન્યૂઝ આવે છે, ઓફિસમાં બધા ભેગા થઈને જોવે છે કે અરમાનની જે સ્કૂલ હતી એ સ્કૂલના આખા વિસ્તારમાં ભયંકર ધરતીકંપ થાય છે અને ધરતીકંપમાં એ સ્કૂલ, એ બધી જગ્યાઓને ભારે નુકસાન થાય છે. એટલે પિતા વિહવળ થઈ જાય છે, પોતાની જાતને કોસવા માંડે છે કે મારા બાળકે કીધું હતું કે મારે સ્કૂલે નથી જવું, બાળકને સ્કૂલે નથી જતું. આપણે કહીએ ને કે બાળકના મોઢામાંથી ક્યારેક ભગવાન બોલતા હોય. બહુ જ એને દુઃખ થાય છે કે યાર હું કેમ મેં નહીં માન્યું, મારા બાળકે રિપીટેડલી મને કીધું કે મારે સ્કૂલે નથી જવું, મારે સ્કૂલે નથી જવું. પિતા મારતી ગાડીએ જાય છે, જે ગાય છે ત્યારે સરસ મજાની સ્કૂલ હતી, મૂકીને ગયા હતા, ત્યાં તો હવે કાટમાળ નાખી કોઈને કોઈ જવા દેતું નથી. ફાયરવાળા એવું કહે છે કે અહીંયા જે રીતની નુકસાન થયું છે કોઈ જીવતું બચ્યું એવી કોઈ શક્યતા નથી. અરમાનના પપ્પા માનતા નથી. એ પૂછે છે કઈ દિશા તરફ આ ક્લાસ હતો, એટલે કે આ દિશા તરફ. પોતે ખોદવાનું શરૂ કરે છે. બધા લોકો સમજાવે છે કે આ ફાયરવાળા ના પાડે છે, ઓલા લોકો ના પાડે છે, અહીંયા કોઈ જીવતું બચ્યું હોય એવી શક્યતા નથી, કોઈ લાશ પણ કાઢી શકીએ એવી અત્યારે તો કોઈ વ્યવસ્થા છે નહીં, થઈ શકે એમ નથી. એના પપ્પા કંઈ સાંભળતા જ નથી, કોઈનું સાંભળતા નથી. એણે ખોદવાનું શરૂ કરે છે, લોકો સમજાવ્યા રાખે છે. પછી કોક સમજુ માણસ એવું કહે છે કે એકનો એક દીકરોનું મૃત્યુ થયું છે એટલે પપ્પાનું ફરી ગયું છે, થોડીક વાર કરશે, થાકશે, હાફશે અને પછી પાછા આવી જશે.
અને કાઢ્યા રાખે છે. સવારે 4 વાગ્યા સુધી એકની એક જગ્યાએ ખોદકામ કર્યા પછી જે જોશથી એ કાઢી રહ્યા હતા, થોડીક વાર પછી એના હાથ પગે પડવા માંડે છે, ખાસ જોર રહેતું નથી. એવાની અંદર એને નીચેથી કણસવાનો અવાજ આવવાનો શરૂ થાય છે. ફરીવાર ઓલું જોમ આવી જાય છે કે કોઈક તો છે, કોઈક તો નીચે છે. એવામાં એક બાળકનો ચહેરો દેખાય છે, એટલે વધુ જોશથી એ વસ્તુ કાટમાળ કાઢતા જાય છે, કાઢતા જાય છે. એક બાળક, બે, ત્રણ, ત્રણ બાળક નીચે ત્યાં સુધી તો આનંદ જ હોય છે કે વાહ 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 વાહ. ચાર બાળક પછી તેને પોતાને કંઈ કાઢવાની ઈચ્છા નથી કે આ ચારમાંથી મારું તો એકેય નથી, કારણ કે એ વખતે માનવતા ઓછી ને આપણું પોતાના જ્ઞાનમાં વધુ તકલીફ થાય. 5, 6, 7, 8, નવેક બાળક કાઢે છે ત્યાં સુધી પોતાનું બાળક નથી. નવમું બાળક, આઠેક બાળક કાઢે છે ત્યાં સુધી નથી. નવમું બાળક એનો પોતાનું અરમાન હોય છે. તાળી હવે નહીં, હું કહું પછી પાડો. અરમાન બા એના પિતા સામે જોતો સુધા નથી, એટલે પિતાને દુઃખ લાગી જાય છે કે આ આઠેય જણાના પિતા માતા પિતા વયા ગયા, આની માટે મેં સવારે 4 વાગ્યા સુધી ખોજે, મારો છોકરો મારી સામે ન જોવે. બહુ દુઃખી થવા થઈ જાય, અડધા ભાંગી ગયા જેવા થઈ જાય છે. એ વખતે અરમાન એના પિતાની સામે જોયા વગર ઓલા આઠે જણને ખભા ઉપર હાથ મૂકીને કહે છે, મેં તમને કીધું તું ને રોવોમાં મારા પપ્પા લેવા આવશે. સાહેબ, તમારા સંતાનમાં આટલો વિશ્વાસ મૂકો કે આ જગતની ગમે એવી મુશ્કેલીમાં, ગમે એવા ખાડામાં હું ઊંડો ઉતરી જાઉં તો મારી મા કે મારો બાપ મને બચાવી શકે એટલી મને પ્રેમ કરે છે, એટલી લાગણી એની પાસે છે. પૂજ્ય મોરારી બાપુ મારે બહુ સરસ વાત કરી કે આ યુગની અંદર દરેક વ્યક્તિ પાસે, દરેક બાળક પાસે શ્રદ્ધા નામનો બાપ, શ્રદ્ધા નામની મા અને વિશ્વાસ નામનો બાપ હોવો જોઈએ. આ શ્રદ્ધા અને આસ્થાના સાચા ઠેકાણા પણ તમારા બાળકને રાખો. એવું કહેવાય છે કે જે લોકોમાં આસ્તિકતા નથી, નાસ્તિકતા છે, માનસિકતામાં જેને ધર્મનો ઓઠીંગણ નથી, એવી દરેક વ્યક્તિને માનસિક રોગ થવાની શક્યતા ક્યાંક ને ક્યાંક ઉદાસીનતા, ડિપ્રેશન આવવાની શક્યતા વધી જાય છે. કારણ કે આપણે લોકોને એક હોપ હોય છે, ભગવાન કંઈક સારું કરી દેશે, આ જગ્યાએ જશું તો કંઈક મનું કરી દે. અને ક્યારેક તમારી શ્રદ્ધા કામ કરે, ઈશ્વર ન કરે. તમારા સંતાનને સાચા શ્રદ્ધાના ઠેકાણા આપો અને એને બિનશરતી પ્રેમ કરવાનું રાખો. કારણ કે તમારા બાળક તમારી માટે પૃથ્વી પર નથી આવ્યા, તમારા દ્વારા આ પૃથ્વી પર આવ્યા છે. બસ એને બેશુમાર પ્રેમ આપો, બાકી સુવિધા અને વ્યવસ્થાઓ.